ધાનપુર તાલુકાના વેડ ગામેથી ગેરકાયદેસર ઓવરલોડ સફેદ પથ્થર ભરેલ ટ્રક ઝડપાયો. દાહોદ ખાણ ખનીજ વિભાગની ટીમ ધાનપુર તરફ જઈ રહ્યા હતા. ધાનપુરના વેડ ગામે રોડ ઉપરથી ગેરકાયદેસર સફેદ પથ્થર ભરેલ ટ્રક નંબર GJ 09 Z 8967 ઝડપી પાડીને જે ટ્રકને દેવગઢ બારિયા વજન કાંટા ઉપર વજન કરાવીને મામલતદાર કમ્પાઉન્ડ ખાતે જપ્ત કરાઈ. દાહોદ ખાણ ખનીજ વિભાગ દ્વારા આ પથ્થર ક્યાંથી ભર્યો અને ગેરકાયદેસર સફેદ પથ્થરનું ખનનવાળા સ્થળ તપાસ કરવામાં આવશે કે કેમ કે પછી ટ્રકનો દંડ વસૂલ છોડીને મૂકવામાં આવશે તે જોવું રહ્યું. રિપોર્ટર જાબેર શુક્લા, દેવગઢ બારિયા.